મકરપુરા તથા નવાપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી વૃદ્ધ મહિલાના ગળામાંથી સોનાની ચેન તોડનાર આરોપીને મકરપુરા પોલીસ સ્ટેશન ટીમે પકડી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. મકરપુરા પોલીસ સ્ટેશન ટીમે મકરપુરા તથા નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વૃદ્ધ મહિલાના ગળામાંથી સોનાની ચેન તોડનાર આરોપીને પકડી પાડ્યો છે. ઉપરોક્ત બનાવની ગંભીરતાને ધ્યાને લઈ મકરપુરા પોલીસ નાઓએ સર્વેલન્સ સ્ક્વોડના માણસો તથા સ્ટાફને જરૂરી માર્ગદર્શન અને સૂચનો આપેલ, જે અન્વયે સ્ટાફ દ્વારા રૂટ પરના સીસીટીવી તેમજ ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સ આધારે તપાસમાં હતા. તે દરમિયાન તારીખ 20/1/2025ના રોજ મકરપુરા સર્વેલન્સ સ્ક્વોડના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ક્વોડના માણસોને બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે ઉપરોક્ત ગુનો આચરનાર એક્ટિવા ચાલક પોતાની એક્ટિવા લઈ મકરપુરા ગામ શ્રી કૃષ્ણા ગેસ્ટ હાઉસ પાસેથી પસાર થનાર છે વગેરે બાતમી હકીકત મળતા સ્ટાફના માણસો બાતમીવાળી જગ્યાએ જઈ બાતમીમાં જણાવેલ એક્ટિવા આવતા તેને કોર્ડન કરી એક્ટિવા ચાલકને પકડી પાડી બે પંચો રૂબરૂ નામઠામ પૂછતા પોતે પોતાનું નામ વિશાલ રમેશભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 20, રહે ડુંગરપુરાની ચાલી, ગાંધી આશ્રમ, આશ્રય હોટલની સામે, અમદાવાદ શહેર નાનો હોવાનું જણાવેલ અને તેને ઉપરોક્ત ગુના બાબતે હકીકત પૂછતા જણાવેલ કે હું તથા મારો મિત્ર દીપક લાલાભાઈ પરમાર રહે કલોલ, ગાંધીનગર નાઓ મારી એક્ટિવાની નંબર પ્લેટ ઉપર સેલોટેપ મારી નંબર ના દેખાય તે રીતે લઈ vadodara આવેલ અને vadodara શહેરના નવાપુરા વિસ્તારમાં એક મહિલાની સોનાની ચેન તોડી ત્યારબાદ તરસાલી વિસ્તારમાં બંને ફરતા હોય તે દરમિયાન એક સોસાયટીના નાકા પાસે એક વયોવૃદ્ધ મહિલા શાકભાજી લેતી હોય અને તેના ગળામાં સોનાની ચેન હોય, જેથી તેની નજીક એક્ટિવા લઈ જતા પાછળ બેસેલ મારો મિત્ર દીપક લાલાભાઈ પરમાર નાએ વૃદ્ધ મહિલાની ગળામાં પહેરેલ સોનાની ચેન આંચકી ઝૂંટવી લઈ બંને ત્યાંથી એક્ટિવામાં બેસી ભાગી ગયેલ હતા અને ત્યારબાદ મિત્ર દીપક લાલાભાઈ પરમાર નાનો બંને સોનાની ચેન લઈ vadodaraથી નીકળી ગયેલ અને મારા કામ અર્થે vadodara રોકાયેલાનું જણાવી ગુનો કરેલાનો એકરાર કરતો હોય, જેથી તેને પકડી પાડી અટકાયત કરવામાં આવી છે અને આગળની વધુ કાર્યવાહી કરવામાં આવેલ છે.